ઘી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ ટીંટોઈ સંચાલિત the MRTC Ghanchi high school ટીંટોઈ અને the SSSM પ્રાથમિક શાળા ટીટોઈમાં 78મા સ્વાતંત્ર્ય દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. શાળાના પ્રમુખ, કારોબારી સભ્યો, સર્વોદય બેંકના હોદ્દેદારો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ સુરેન્દ્રસિંહ કે ચાવડા સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને આપણા દેશ માટે બલિદાન આપનાર શહીદોને યાદ કર્યા. ધોરણ 10ની બહેનો માટે રાષ્ટ્રગીત અને દેશભક્તિ ગીત તેમજ ધોરણ 9ની બહેનો દ્વારા ઝંડાગીત રજૂ કરવામાં આવ્યું. પીઆઈ ચાવડા સાહેબ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય બાંડી શાહિદ લાલાભાઈ દ્વારા કરવામાં આવ્યું અને તેમના દ્વારા પીઆઈ ચાવડા સાહેબ, સમગ્ર પોલીસ સ્ટાફ, ટ્રસ્ટી મંડળ, સર્વોદય બેંક હોદ્દેદારો, આમંત્રિત મહેમાનો, પત્રકાર મિત્રો, ગ્રામજનો, શાળા સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓએ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
पावे चाहे जान भले ही जावे, विश्व विजय की लोगों।
અત્રે મને બોલાવવા બદલ અને જે ધ્વજવંદન કરવાના માટે મને જે સ્કૂલ તરફથી મોકો આપે તરફથી હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ઉપસ્થિત સ્કૂલના આચાર્યશ્રીઓ તથા સ્કૂલના અન્ય શિક્ષકગણો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ સૌનો હું હાર્દિક સ્વાગત કરું છું. પોલીસ પરિવાર તરફથી પણ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. 15મી ઓગસ્ટ એટલે 1947માં આપણા પૂર્વજોએ જે મહેનત કરી હતી અને આપણને જે સ્વતંત્રતા મળી, એ સ્વતંત્રતાના આધારે અત્યારે આપણા સારી જિંદગી જીવી રહ્યા છીએ અને સ્વતંત્રતાથી હરીફરી રહ્યા છે. એટલે આપણે પણ હવે ફરજ છે કે તેને આગળ આમના આમ સારી રીતે નિભાવીએ, આગળ ધપાવીએ. આમાં સ્વતંત્રતા દિવસમાં દર વર્ષે જે આપણે ઉજવણી કરતા જ હોઈએ છીએ, મોટાભાગે રાષ્ટ્રગીત અને આનાથી ચાલતું હોય છે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે હું આપ સર્વેનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.